Brought to you by Tecno Camon thirty series.
નમસ્કાર મિત્રો. મિત્રો, પરષોત્તમ સોલંકીની ખુરશી ડગમગી રહી છે. જી હા મિત્રો, પરષોત્તમ સોલંકીની ખુરશી ખતરામાં છે. ભયંકર ભયંકર લોબિંગ શરૂ થઈ ચૂક્યું છે. પરષોત્તમ સોલંકી સામે અત્યારથી જ અત્યારથી હજુ લોકસભા ચૂંટણીના પરિણામ નથી આવ્યા, આ પહેલાથી જ લોબિંગ શરૂ થઈ ચૂક્યું છે. જોકે તેનો અંદાજ પરષોત્તમ સોલંકીને ઘણા દિવસો પહેલા આવી ગયો હતો. તેનો અંદાજ પરષોત્તમ સોલંકીને ઘણા સમય પહેલા આવી ગયો હતો અને ઈશારો પરષોત્તમ સોલંકીએ મોટો ઈશારો પણ કર્યો હતો અને જે વિશે વિડીયો પણ અમે બનાવ્યો હતો, આપના સુધી પહોંચાડ્યો હતો. પરંતુ હવે સમાચાર મળી રહ્યા છે, હવે વાવડ મળી રહ્યા છે કે પરષોત્તમ સોલંકીની ખુરશી ખતરામાં છે. પરષોત્તમ સોલંકી વર્ષો સુધી વર્ષો સુધી જેઓ મંત્રી રહ્યા, વડાપ્રધાન મોદી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા એ સમય પહેલાથી તેઓ મંત્રી પદ પર છે. આ પરષોત્તમ સોલંકી કોળી સમાજમાં મોટું વર્ચસ્વ ધરાવે છે અને આ પરષોત્તમ સોલંકીના બોલ પર, ખાલી એક આદેશ પર કોળી સમાજ મત આપે છે. આજની તારીખે પણ આજની તારીખે પણ ગુજરાતના તમે એવા નેતાની ગણતરી કરો કે જેને પ્રચાર કરવાની જરૂર નથી પડતી, જે પ્રચાર નથી કરતા ચૂંટણીના સમયે, આમ છતાં પણ આમ છતાં પણ જીતી જાય છે. તેમાંના એક બાહુબલી નેતા, કોળી સમાજનો કદાચ સૌથી મોટો ચહેરો પરષોત્તમ સોલંકી છે. અને આજ પરષોત્તમ સોલંકી આ વખતે મંત્રીમંડળમાં હશે કે નહીં? મંત્રીમંડળમાં ફેરફાર થશે, લોકસભા ચૂંટણીના પરિણામ આવશે, ભારતીય જનતા પાર્ટીને ફરી એક વખત તમામ બેઠક મળતી જોવા મળી રહી છે અને આ તમામ બેઠક મળે છે, હેટ્રિક લાગે છે અને મંત્રીમંડળમાં અમુક ફેરફાર થાય છે, તો બેશક પરષોત્તમ સોલંકી હશે કે નહીં તેના પર ક્વેશ્ચન માર્ક છે. પરષોત્તમ સોલંકીને આની ગંધ થોડા સમય પહેલા જ આવી ગઈ હતી. પરષોત્તમ સોલંકીના સામે કોણ છે? પરષોત્તમ સોલંકીની સામે લોબિંગ કોણ કરી રહ્યું છે? પરષોત્તમ સોલંકીને અનુમાન ક્યાંથી આવ્યું? આ તમામ મુદ્દા પર વાત કરીએ, પરંતુ આ પહેલા એ સાંભળી લો કે તેમણે, પરષોત્તમ સોલંકીએ પોતાના જન્મદિવસમાં શું કહ્યું હતું. આ વસ્તુ જે છે કે જે તે બોલે છે પરષોત્તમ સોલંકી, તે ખૂબ જ ખૂબ જ મહત્વનું છે અને તેના એક એક શબ્દ મહત્વના છે. તેમણે કહ્યું કે હું મજબૂત છું અને મુખ્ય વાત એ પણ છે કે કહ્યું હતું કે ગાંધીનગરના દરવાજા આપની માટે ખુલ્લા છે. આપ સાંભળો પરષોત્તમ સોલંકીએ શું કહ્યું, ત્યારબાદ ઘણા સવાલો છે તેના પર આપણે ચર્ચા કરીએ.
તમામે તમામ મારા અંગત બધા મિત્રો, સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ બહુ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહ્યો, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક કુદરતી મહેરબાની. હું ઘણીવાર વિચાર કરું કે મેં હું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક હારું જ મને નથી સમજાતું, એ બહુ સારું છે. નકર બીજા ભાઈઓ પ્રાઉડ થઈ જાય, કોઈને ગણીએ નહીં, કોઈને બોલાવીએ નહીં, તો અમારી જિંદગી શું કામની? ઘણા વિચાર કરતા, પણ હું કોઈ એવો વિચાર કરતો નથી. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું જ નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરષોત્તમ સોલંકી મજબૂત છે. જ્યાં સુધી જીવી ત્યાં સુધી તમારા બધા આશીર્વાદ લેતો રહું અને તમારા લોકોના જીવન વિશે જીવતો હોઉં એવું ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ ગાંધીનગર, અહીંયા બી તમે ચોવીસ કલાકમાં ક્યારેય બી આવો, પરષોત્તમ સોલંકીનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો જ અને રહેશે, એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારી જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી દઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમારા બધાના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ એ હંમેશા રહેતો રહે એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનોદ અસ્તુ. જય કોળી સમાજ.
જય સોમનાથ.
આપે સાંભળ્યું કે પરષોત્તમ સોલંકીએ શું કહ્યું. પરષોત્તમ સોલંકીએ જે કહ્યું છે, જે તેમના શબ્દો છે તે સીધા બંધ બેસે છે આવનાર સમયના મંત્રીમંડળના ફેરફાર પર. પરષોત્તમ સોલંકી આમ તો વડાપ્રધાન મોદી સાથે પણ એટલો જ એટલો જ સંબંધ ધરાવે છે, જૂનો સંબંધ છે અને પરષોત્તમ સોલંકીને વડાપ્રધાન મોદી ઓળખે છે, તેનું કદ જાણે છે અને પરષોત્તમ સોલંકીને વેતરવાની કોશિશ નથી થઈ તેવું પણ નથી. પરષોત્તમ સોલંકીની સામે આ પહેલા પણ કોળી ચહેરાઓ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આજ સુધી એક પણ વિકલ્પ પરષોત્તમ સોલંકીનો કોળી સમાજમાં નથી બની શક્યો. સૌરાષ્ટ્રમાં એક જ ચાલે છે, એક જ ચાલે છે કોળી સમાજનો ચહેરો, એ છે parshottam solanki. હીરા સોલંકી પરષોત્તમ સોલંકીના ભાઈ, અને મુખ્ય વાત એ છે કે એ પોતે પણ ધારાસભ્ય છે અને વર્ષોથી રાજુલા બેઠક પરથી ચૂંટાઈને આવે છે. બે હજાર સત્તરમાં અમરીશ ડેરે તેમને હરાવી દીધા હતા, પરંતુ બે હજાર બાવીસમાં ફરી હીરા સોલંકી જીતીને આવે છે. આ હીરા સોલંકી પરષોત્તમ સોલંકીની સૌથી મોટી તાકાત છે અને હીરા સોલંકી ભારતીય જનતા પાર્ટીને પણ એટલા કટ્ટર અને વફાદાર છે તેવું આપણે જોતા રહ્યા છીએ. હીરા સોલંકી પણ પરષોત્તમ સોલંકી માટે અત્યારે ખૂબ જ લોબિંગ કરી રહ્યા છે અને પરષોત્તમ સોલંકીની ખુરશી ન જાય તે માટે ખૂબ કામ કરવામાં આવી રહ્યું છે. એક સમયે તેવી પણ ચર્ચા હતી કે પરષોત્તમ સોલંકીનો વિકલ્પ હીરા સોલંકી, પરંતુ એ વાત એ વાત ત્યાં પૂર્ણ વિરામ પામી કે પરષોત્તમ સોલંકી જીવે ત્યાં સુધી કોઈ નહીં. પરષોત્તમ સોલંકીના મૃત્યુ બાદ વિકલ્પ હીરા સોલંકી બની શકે, તેમના પુત્ર પણ બની શકે, પરંતુ અત્યારે કોઈ વિકલ્પ નહીં. પરષોત્તમ સોલંકીને ખબર છે કે જો આ વિકલ્પ વિકલ્પ તેના જીવતામાં આપવા દીધો તો બની શકે કે જે તેમણે આખું વર્ચસ્વ શરૂ કર્યું હતું અને અત્યારે એના જે કાયમ કર્યું છે એ ધીરે ધીરે ખતમ થઈ જાય. પરષોત્તમ સોલંકીના સ્વાસ્થ્યની સમાચાર સમયે સમયે આવતા રહ્યા છે. પરષોત્તમ સોલંકી બીમાર છે, પરષોત્તમ સોલંકીને હવે મંત્રીમંડળમાં ના લેવા જોઈએ. એક તર્ક તેવું પણ છે કે પરષોત્તમ સોલંકી આટલા બીમાર રહે છે તો તેઓ કામ નથી કરી શકતા અને પરષોત્તમ સોલંકી એટલા દોડાદોડી પણ ન કરી શકે, તો મંત્રીમંડળમાં કોળી સમાજનો તેવો ચહેરો હોવો જોઈએ કે જે દોડાદોડી કરી શકે અને ખૂબ જ એક્ટિવ રહી શકે અને સ્વાસ્થ્ય પણ તેનું સારું હોય. પરષોત્તમ સોલંકીને આ જ કારણોસર આ જ કારણોસર મંત્રીમંડળમાંથી દૂર કરવાની ઘણી કાનાફૂસી થઈ છે, પરંતુ આજે પણ અકબંધ છે. તેનું કારણ છે કે પરષોત્તમ સોલંકીનું વર્ચસ્વ કોળી સમાજમાં ખૂબ જ છે.
એક રીતે તમે માની લો કે પરષોત્તમ સોલંકીને કોળી સમાજમાં લોકો પૂજે છે. પરષોત્તમ સોલંકીનો પડિયો બોલ કોળી સમાજમાં ઝીલવામાં આવે છે. આ parshottam solanki સામે ભયંકર ભયંકર લોબિંગ શરૂ થઈ ચૂક્યું છે. ગાંધીનગર હોય કે પછી મોટા નેતાઓના કાન સુધી વાત પહોંચાડવાની હોય, parshottam solanki સામે ઘણા નેતાઓ પડી ચૂક્યા છે. આ મોટા નેતાઓ છે ને બેશક કોળી સમાજના જ નેતાઓ છે. parshottam solanki સામે ભારતીય જનતા પાર્ટી પાસે આજની તારીખે પણ વિકલ્પ નથી, એ સો ટકાની વાત છે. પરંતુ parshottam solanki મંત્રીમંડળમાં હોય અને એની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિ હોય તેમાં ખૂબ જ મોટો ફરક પડે છે. એ કોળી સમાજ માટે સૌથી મોટો ફરક પડે છે. parshottam solanki કહે, parshottam solanki જેના પર આંગળી મૂકે તેને મૂકવા માટે જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ભાજપ તૈયાર છે. parshottam solanki આંગળી ચીંધે તેને મંત્રી બનાવવા તૈયાર છે. પરંતુ એ એ વાતમાં માલ નથી કે parshottam solanki અત્યારે પોતાના જીવતા કોઈના પર આંગળી ચીંધે, કોઈને પણ કહે કે આને મંત્રી બનાવો, જ્યાં સુધી તેઓ જીવે છે ત્યાં સુધી તેઓ મંત્રી રહે તેવું તેમનું માનવું છે. થોડા સમય પહેલા parshottam solanki ભારતીય જનતા પાર્ટીથી નારાજ પણ જોવા મળી રહ્યા હતા. આમ છતાં પણ પરષોત્તમ સોલંકીનું મંત્રી પદ યથાવત રહ્યું અને આજ parshottam solanki માટે મુખ્યમંત્રીની પણ માંગ ઉઠી ચૂકી છે. કોળી સમાજમાંથી મુખ્યમંત્રીની પણ માંગ ઉઠી ચૂકી છે અને parshottam solanki આજની તારીખે પણ રેસમાં સૌથી આગળ છે. હવે જોવું રહ્યું શું થાય છે, પરંતુ ભયંકર લોબિંગ શરૂ થઈ ચૂક્યું છે. એ જ લોકો લોબિંગ કરી રહ્યા છે, એ જ લોકો ખુરશી પોતાની તરફ ખેંચવા પ્રયત્ન કરી રહ્યા છે, એ જ લોકો પરષોત્તમ સોલંકીની ખુરશી પર બેસવા પ્રયત્ન કરી રહ્યા છે કે જેના પર પરષોત્તમ સોલંકીના આશીર્વાદ હતા. જી હા, જેના પર પરષોત્તમ સોલંકીના આશીર્વાદ હતા અને પરષોત્તમ સોલંકીએ તેને મોટા થવામાં ખૂબ જ મદદ કરી છે. આ parshottam solanki સામે લોઢું ગરમ છે અને હથોડો મારવામાં એ નેતાઓ શરમાવાના નથી. જો જરા પણ જરા પણ કાચું કપાય છે, જરા પણ parshottam solanki, હીરા સોલંકી, દિવ્યેશ સોલંકી ઢીલા પડે છે તો બેશક ખુરશી જશે, બેશક કોળી સમાજમાંથી નવો ચહેરો સામે આવશે. અને વિધાનસભા ચૂંટણીને પણ હજુ સમય છે, લોકસભા ચૂંટણીને પણ હજુ સમય છે. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી નવો પ્રયોગ પણ કરી શકે છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. આપનું શું કહેવું છે? શું પરષોત્તમ સોલંકીની ખુરશી જશે? પરષોત્તમ સોલંકીની જગ્યાએ કોણ? પરષોત્તમ સોલંકીના આશીર્વાદ હતા અને તેની સામે પડી રહ્યા છે નેતાઓ કોણ છે? પરષોત્તમ સોલંકીની ખુરશી જાય છે, મંત્રીપદ કપાય છે તો તેના પરિણામ શું આવી શકે? આ લોબિંગ શરૂ થયું છે, એ લોબિંગ ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરશે કે તારશે? પરષોત્તમ સોલંકીને દૂર કરવાથી શું ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે? આ તમામ સવાલ છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.